વ્યવસ્થા બાદ આ ગાય તમારી કદાચ એક વાત તમારું વધારે ગાય હોય તો એને પકડવામાં આવશે પણ એવી વાત નહોતી કે આતંકવાદીને પણ શરમા આવે એવી ઘટનાઓથી ગાયને પકડે જ્યારે આપણે જોઈ છીએ ત્યારે ગાય નીચે છે ટ્રેક્ટર માટે છે ને એના માણસો મારે છે આની પહેલા ભૂતકાળની અંદર ચારથી પાંચ ગાયોના મૃત્યુ આ રીતે થયા છે આની ઉપર જવાબદાર જે અધિકારી છે એ કઈ રીતે સૂચના આપે છે તમે ઢોર પકડો આજની જે ઘટના બેલી રાજકોટની અંદર વાણી વિસ્તારની અંદર ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયા જ્યારે જ્યારે જન્મ લીધો છે ત્યારે ગાય માતા માટે લીધો છે અને આ અન્યાયનો બદલો કૃષ્ણ કનૈયા ભગવાન દ્વારકાધીશ ખાતર ઠાકર કોઈને મેળવાનો નથી એ વાત યાદ રાખવાનો સમય જ્યારે આપણે આવી ગયો છે જ્યારે હિન્દુઓની વાતો કરી આપણે ગાય માતાની વાતો કરી ક્યાંય પર ચૂંટણી હોય તો કે વાં આમ કરી નાખ્યું વાં આમ કરી નાખ્યું ગાય માટે તો ગુજરાતની અંદર શું કરો છો એ તને ફરી થઈ ગયું આજે સામે જોઈ રહ્યા હજી ગાયની શું હાલત છે દયનીય ઘટનાની સાથે ભાઈને આપણે માતાનું બિરુદ આપ્યું છે જે વ્યક્તિ હોય કોઈ પણ મનુષ્ય હોય એને પણ માતા હોય છે એટલે માતાનો પુત્ર હોય એ રીતે એને ખબર જ હોય કે કઈ રીતે માતાની દેખભાળ ને સંભાળ થાય પરંતુ નિર્દયતા પૂર્વક પકડી રહ્યા છે એ હાઈકોર્ટની અંદર પણ કહેવામાં આવેલું છે કે ભાઈ તમે આને જે નોટિફિકેશન હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આટલી વ્યવસ્થાઓ સાથે તમારે ગાય પકડવા નીકળવું પરંતુ નહીં કોઈ અધિકારીઓના સારા થવા માટે ઢોર પકડવા નીકળ્યા છે કે આતંકવાદી પકડવા નીકળ્યા છે એ કોઈ વસ્તુ સમજાતી નથી દાદાગીરી ઘટનાઓ આપણે રાજકોટની અંદર દિવસે દિવસે અવારનાર જોતા હોય છે આ કર્મચારીઓ છે કે એના અધિકારીઓ એલાય હોય એલાઈની દાદાગીરી આપણે જોઈ તો ઘરની અંદર થી ગાય કાઢી લેતા હોય છે દાદાગીરી કરીને અને જ્યારે આ ઘટના છે બનની આ તો ભૂતકાળની અંદર કેટલી ઘટનાઓ બની નામના હવે આના ઉપર ભક્તિનગર પોલીસ સ્ટેશન ની અંદર હું પોતે અરજી આપવાનો છું કે જે જવાબદાર વ્યક્તિ હોય દાખલા તરીકે એના એલ હોય એના જે ઇન્ચાર્જ છે એની ઉપર કર્મચારીઓ કામ કરી રહ્યા છે તો એને માત્ર ને માત્ર સૂચના આવતી હોય તો એના અધિકારી દ્વારા આવતી હોય એટલે આ એક કાયદેસર જો મનુષ્યની અંદર જો કોઈ પણ માણસનું ગળું આપણે એના કર્મચારીનું ગળું પકડ્યું અને એને ગળા પકડીને આવી રીતના કરી ફરિયાદ કરવાના છે તો ત્રણસો લગાવવાના છે તો જ્યારે એની એક્ટ મુજબની જે આઈપીસીની કલમો આવતી હોય એ મુજબ આપણે પોલીસ સ્ટેશનની અંદર અરજી આપશું કે આ મુજબની ફરિયાદ નોંધવા